સાત Eighth Provisional Merit List for recruitment to the post of વિદ્યુત સહાયક, ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. સદર ભરતી માટે પ્રકાશિત કરવામાં આવેલ આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ માત્ર આવવાથી કોઈપણ ઉમેદવાર નોકરી માટેનો હક કે દાવો કરી શકશે નહીં. ભરતી પ્રક્રિયામાં કોઈપણ તબક્કે કંપનીના પ્રવર્તમાન નિયમોનુસાર ઉમેદવારની યોગ્યતા બાબતમાં કે રજૂ કરવામાં આવેલા દસ્તાવેજોમાં કોઈપણ પ્રકારની ક્ષતિ જણાશે તો તેવા સંજોગોમાં નિમણૂક માટેનો કોઈ અધિકાર રહેશે નહીં. એક સરખા માર્ક્સ ધરાવતા ઉમેદવારોના કિસ્સામાં ઉંમરમાં મોટા ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવેલ છે. આ લિસ્ટમાં સમાવેશ ઉમેદવારોએ તા. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ બપોરે એક વાગ્યા સુધીમાં જે વર્તુળ કચેરી ખાતે પોલ ટેસ્ટ આપેલ હોય તે વર્તુળ કચેરી એ રૂબરૂ જઈ અને સ્થળ પસંદગી માટેનું નિયત કરેલ પત્રક ભરી અને આપવાનું રહેશે. જો સદર પત્રક રજૂ કરવામાં નહીં આવે તો તે ઉમેદવારની ફાળવણી આખરમાં ખાલી પડેલ જગ્યા પર કરી દેવામાં આવશે.